નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને આજ રોજ નવસારી લાઈવની ટીમ બજારમાં આવી છે. જી હા, બજારમાં આવી છે. આ છે પટવા શેરી. કહેવાય છે કે અસલના સમયની અંદર જ્યારે બજાર ભરાતું હતું ત્યારે પટવાશેરીનું નામ ચાલતું હતું. જ્યારે સ્થાનિક વેપારની વાત ચાલતી હોય તો પટવાશેરીને કઈ રીતે ભૂલી શકાય? અને વાત જે છે તે હવે છે કે Navsari chamber of commerce, Navsari district chamber of કોમર્સની ચૂંટણી, અને એ ચૂંટણી પચીસમી તારીખે થવા જઈ રહી છે. પચીસમી તારીખે જ્યારે નવસારી ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી થવા જઈ રહી છે તો ત્યારે એક પેનલ, એ આખી પેનલની સાથે આપણે વાત કરીશું. વાત કરીને જાણીશું કે ચૂંટણી થઈ રહી છે નવસારી વેપારી મહાજનની. કહેવાય વેપારી મહાજન અને વેપાર એટલે મોટા બજાર, અને મોટા બજારની આ પટવાશેરીના એ શેરીની અંદર આપણે જ્યારે એમની સાથે વાત કરવા જઈ રહ્યા છે તો શું લક્ષ્ય લઈને આ વખતે ચૂંટણી અંદર એ લોકો ઉતર્યા છે, કારણ કે આ વખતે ચૂંટણી થવા જઈ રહી છે. ઘણી વખત એવું થતું હોય છે કે ચેમ્બર ઓફ કોમર્સની અંદર બિનહરીફ ચૂંટાઈ આવતા હોય છે, પણ આ વખતે સાતે સાત સીટ માટે એક પણ સીટ બિનહરીફ નથી આવી. સાતે સાત સીટ માટે ચૂંટણી થવા જઈ રહી છે. કેવો છે માહોલ, શું છે વેપારીઓનું કેવું, શું છે ઉમેદવારોનું કેવું, નિહાળીએ એક વિરામ બાદ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને ચેમ્બર ઓફ કોમર્સની ચૂંટણી અંદર, અને આ ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ છે, Navsari district chamber of commerce, અને એની ચૂંટણીની અંદર જ્યારે વિકાસ પેનલ અને જેનો ચુનાવ ચિહ્ન છે કીટલી, અને એના પ્રમુખ પદના દાવેદાર છે સીએ વિનોદ દેસાઈ. સીએ વિનોદ દેસાઈ જાણીતું નામ છે, સૌ કોઈ ઓળખે છે. ચુનાવ ચિહ્ન પણ ફાળવી દેવામાં આવ્યું છે. પચીસમી તારીખે રવિવારે ચૂંટણી થવા જઈ રહી છે. ચહની કીટલી એમનું ચૂંટણીનું નિશાન છે. વિનોદભાઈ, વિકાસ પેનલ, શું વિકાસ રૂંધાયો છે ચેમ્બરનો?
છેલ્લા ત્રણ વર્ષમાં દર અઠવાડિયે હોદ્દેદારોની જે મિટિંગ થતી હતી, એક પણ મિટિંગ થઈ નથી.
આખા વર્ષ દરમિયાન એક પણ મિટિંગ નહીં,
ત્રણ વર્ષમાં દર મહિને નિયમિત રીતે કારોબારી મળવી જોઈએ. છેલ્લા વર્ષમાં માંડ ચાર કારોબારી મળી છે.
એટલે બારમાંથી ચાર.
બંધારણ મુજબ દર વર્ષે એક બે સાધારણ સભા મળે, એક વાર્ષિક અને એક બીજી. બીજી સભા તો થઈ જ નથી, પણ વાર્ષિક સાધારણ સભા જે થવી જોઈએ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ પૂરું થતા વર્ષની, એ પણ જે ત્રીસમી જૂન પહેલાં થઈ છે એ પણ હજુ થઈ નથી. બીજું, અમારું જે
ચર્ચા કરીશું વિનોદભાઈ, આપે કયા પદ પર ઉમેદવારી નોંધાવી છે?
મેં પ્રમુખ પદ માટે ઉમેદવારી નોંધાવી છે.
આપનો ટૂંકો પરિચય.
હું સીએ વિનોદચંદ્ર ઘેલાભાઈ દેસાઈ, મૂળ વતન મારું બાજુનું જ ગામ છે નુડામાં આવેલું સિસોદરા ગણેશ. નવસારીમાં હું છેલ્લા બત્રીસ વર્ષથી સ્થાયી થયો છું અને આડત્રીસ વર્ષથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે વિનોદ દેસાઈ અને એસોસિએટ તરીકે મારી ઓફિસ ધરાવું છું અને ઓગણીસો એકાણુંથી ચેમ્બરનો સભ્ય છું. છન્નુંથી સતત કારોબારી સભ્ય છું. એકવાર સહમંત્રી અને બે વાર માનદ મંત્રી તરીકે મેં સેવા આપી છે.
એટલે આપને અનુભવ છે. હવે જો વાત કરવામાં આવે તો પ્રથમ ઉપપ્રમુખ અને પ્રથમ ઉપપ્રમુખ જે ખરા એ નાદુરસ્ત તબિયતના કારણે અત્યારે હાજર રહી શક્યા નથી, એમનો ટૂંકમાં પરિચય આપ આપી દો.
અમારા પ્રથમ ઉપપ્રમુખ પદના જે ઉમેદવાર છે દિલીપભાઈ ઈશ્વરલાલ ઘાયલ, જે પોતે એમએસ યુનિવર્સિટીના ગ્રેજ્યુએટ છે અને બિલ્ડિંગ મટીરિયલના એમનો વેપાર છે અને એના એસોસિએશનમાં પણ ઘણા લાંબા સમયથી એમણે સેવા આપી છે. ચેમ્બરમાં પણ એમણે ટ્રેઝરર તરીકે સેવા આપી છે અને એમની બહુ ઘણી વહીવટી અનુભવવાળા માણસ છે.
સાથે જ આપણી સાથે દ્વિતીય પ્રમુખ જોડાયા છે. આપનો ટૂંકો પરિચય અને આપનું નામ.
હું સતીશ શર્મા સને ઓગણીસો અઠ્યાસીથી વકીલાત કરું છું, એટલે કે છત્રીસ વર્ષ થઈ ગયા મને. અને આ છત્રીસ વર્ષ વકીલાતમાં ઘણી બધી તડકી છાંયડી બધી જોઈ છે અને મોટે ભાગે લોકો એમ કહે છે કે વકીલો બહુ કમાય, પણ મારી આખી પરિસ્થિતિ જુદી છે. હું લોકો પાસે ફી માંગી જ નથી શકતો, મારી મોઢું જ નથી ખુલતું. અને હું આ સિવાય, વકીલાત સિવાય નવસારી જિલ્લા હોમગાર્ડ કચેરી જે છે, નવસારી જિલ્લા હોમગાર્ડ કચેરી, એમાં જિલ્લા કચેરીમાં હું છેલ્લા પંદર વર્ષ, એટલે રિટાયર થઈ ગયો હમણાં તો, એ ત્રણ વર્ષ પહેલાં જ રિટાયર થયો છું. પંદર વર્ષથી જિલ્લા ઓફિસમાં કંપની કમાન્ડન્ટ રેન્કમાં સ્ટાફ ઓફિસર લીગલ તરીકે સેવા આપી છે. અને અને કોરોનાના જે કપરો કાળ હતો તે દરમિયાન મેં ખડે પગે સેવાઓ આપી છે. ઉભરાટથી લઈને આપણા ખેરગામ તાલુકો, એટલે કે ચારે ચાર તાલુકા નવસારી જિલ્લાના, તેમાં રાત દિવસ ફરી ફરીને સેવાઓ કરી છે. આ સિવાય હું ચેમ્બર ઓફ કોમર્સમાં લગભગ ત્રણ વર્ષ કારોબારી રહ્યો છું. ડિસ્ટ્રિક્ટ કોર્ટ બાર એસોસિએશનમાં પણ હું બે વખત કારોબારી મેમ્બર રહ્યો છું.
તો સાથે જ માનદ મંત્રીની સાથે વાત કરીશું કે જેમણે એક દાવેદારી નોંધાવી છે. આપનો પરિચય અને આપનું નામ.
ભદ્રેશ વિઠ્ઠલભાઈ સોની. હું પોતે ટેક્સેશન એડવોકેટ તરીકે કામ કરું છું અને છેલ્લા બે હજાર દસથી હું ચેમ્બરનો મેમ્બર બન્યો છું અને ત્યારથી કારોબારીમાં હું કામ કરું છું અને ઇન્કમટેક્સ પ્રેક્ટિશનર એસોસિએશન નવસારીનો હું અત્યારે પ્રમુખ તરીકે કામ કરું છું.
સાથે જ પ્રથમ મંત્રી.
પ્રથમ મંત્રી ખજાનચી
ખજાનચી. અચ્છા, કૂદકો માર્યો એમ ને, ખજાનચી આગળ આવી ગયા. ખજાનચીનું કામ તો બધાને જ ખબર હોય છે, પણ ટૂંકમાં આપનો બી પરિચય આપી દો.
અરવિંદભાઈ લક્ષ્મીદાસ મિસ્ત્રી, ટ્રાવેલ એજન્સીનો બિઝનેસ છે. ઇન્ટરનેશનલ ટ્રાવેલ એજન્સી નામની મારી ટ્રાવેલ એજન્સી છે. છેલ્લા ચાલીસ બેતાલીસ વર્ષથી આ કાર્યરત છે અને ચેમ્બર ઓફ કોમર્સ સાથે ઓગણીસો એકાણુંથી હું જોડાયેલો છું અને સત્તાણુંથી અત્યાર સુધીમાં કારોબારીમાં હું સભ્ય છું અને મેં ચેમ્બરમાં એઝ એ ચૂંટણી કમિશનર તરીકે પણ મારી સેવા આપી છે.
અચ્છા, એટલે ચૂંટણી કમિશનર રહી ચૂક્યા છો, એટલે આ વખતે તો એકદમ નિષ્પક્ષ ચૂંટણી થશે એ અમે આશા રાખીએ, બરાબર ને?
હા, ચોક્કસ.
તો સાથે જ પ્રથમ સહમંત્રીની સાથે વાત કરીશું. જી હા, આપનું નામ?
મારું નામ ધર્મેન્દ્રસિંહ ગુલાબસિંહ સોલંકી, મારું રહેવાનું વાંસદા છે. નવસારી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સમાં છેલ્લા બાર વર્ષથી સંકળાયેલો છું. અગાઉ બે હજાર ચૌદમાં દ્વિતીય માનદ સહમંત્રી તરીકે મેં સેવા આપી ચૂક્યો છું. વિવિધ સંસ્થાઓ સાથે પણ જોડાયેલો છું. જુનિયર ચેમ્બર ઇન્ટરનેશનલ સાથે પણ ઝોન ચેરમેન તરીકે સેવા આપી છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ સાથે જોડાયેલો છું. રેડક્રોસ નવસારી સાથે પણ કમિટી સભ્ય તરીકે કામ કરું છું. પોલિટિકલી પણ ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલો છું અને વિવિધ વાંસદા શ્રી પ્રતાપ હાઈસ્કૂલમાં ટ્રસ્ટી તરીકે પણ સેવા આપી રહ્યો છું. ઘણી બધી સેવાકીય સંસ્થાઓ સાથે વેપારીઓનું જે હિત છે, વેપારીઓના જે પ્રશ્નો છે તેને વાચા આપવાનું કામ અવારનવાર અમે કરતા રહીએ છીએ અમારા પ્લેટફોર્મ પર. પણ હવે જ્યારે આ વર્ષે નવસારી ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા અને સુરત ચેમ્બર ઓફ કોમર્સમાં પણ છેલ્લા છ વર્ષથી મેનેજિંગ કમિટીમાં હું સભ્યપદ નવસારી જિલ્લાની સીટ પરથી જાઉં છું. આ સાથે વિવિધ સમિતિઓમાં પણ રહીને વિવિધ સેવા કરવાનું, સરકારશ્રી સાથે લાઇઝનિંગમાં રહીને કેવી રીતે વેપારી પ્રશ્નો હલ કરી શકે તે માટેનું કામ ઉપાડવા માટે અમે લોકોએ ઉમેદવારી કરી છે.
એટલે બહોળો અનુભવ ધરાવો છો, ઘણી બધી સંસ્થા સાથે જોડાયા છો અને ખૂબ જ સારો અનુભવ હોય એવું લાગી રહ્યું છે. સાથે જ તૃતીય શ્રમ મંત્રી, આપનો પરિચય અને આપનું નામ?
મારું નામ કેયુર ગુણવંતરાય વ્યાસ. હું ગાલીચા ઉદ્યોગ સાથે સંકળાયેલો છું. હું બે હજાર એકથી ચેમ્બર ઓફ કોમર્સ સાથેનો સભ્ય છું અને બે હજાર અગિયારથી કારોબારી સભ્ય છું અને છેલ્લા પાંચ વર્ષથી વિવિધ ચેમ્બર ઓફ કોમર્સની વિવિધ કમિટીઓમાં કન્વીનર અને સહ કન્વીનર તરીકે સેવા બજાવી છે.
તો તમે જોયું એ મુજબ કે સાત સભ્યો, સાતે સાત સભ્યો માટે આ વખતે ઇલેક્શન થવા જઈ રહ્યું છે. તો પ્રમુખ પદ માટે જેમણે દાવેદારી નોંધાવી છે અને ચાની કીટલી લઈને આજે જ્યારે બજારની અંદર એ ઊભા છે. વિનોદભાઈ, એક સીએ છો, આટલા વર્ષોનો બહોળો અનુભવ ધરાવો છો, ઘણા બધા લોકોને પૈસા અપાવવામાં બી તમારું નામ આવે છે, તો શું કારણસર? કારણ કે આપણી શરૂઆતમાં ચર્ચા થઈ કે ભાઈ મિટિંગો નહોતી થઈ, કારોબારી નહોતી ભરાઈ, સભા નથી ભરાઈ, અને આ વખતે જો વાત કરવામાં આવે તો મોટા બજારમાં જ્યારે પાણી ભરાયા હતા ત્યારે આ વેપારીઓને બહુ મોટો ફટકો પડ્યો હતો. એ લોકોના દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા હતા. એમણે ચેમ્બર ઓફ કોમર્સના નેજા હેઠળ એક આવેદન પણ આપ્યું હતું અને જે માટે બુમરાણ પણ બહુ મોટી હતી, કારણ કે જે બજાર છે, જે જીવાદોરી છે, કહેવાય કે મોટા બજાર એનઆરઆઈથી ધગધગતું બજાર છે અને જો એનઆરઆઈના પૈસા મોટા બજારમાં આવશે તો એ નવસારીમાં ફરશે. તો આ વિશે તમે શું જણાવો છો?
સૌપ્રથમ એક વાત એવી છે કે સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સમાં અત્યાર સુધી ચાર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટોએ સફળતાપૂર્વક નેતૃત્વ સંભાળ્યું છે. નવસારીમાં પ્રથમવાર એવું બને છે કે એક સિનિયર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે મેં ઉમેદવારી કરી છે અને મારી ટીમ શિક્ષિત છે અને સંપૂર્ણપણે પોતાના ધંધા, ઉદ્યોગ કે વ્યવસાયમાં બિઝી છે. હવે વાત રહી બીજી વાત એ કે હું મારી પ્રેક્ટિસ છે, સોશિયલ સેવા છે, પણ સંસ્થાકીય કમિટમેન્ટની જ્યાં સુધી વાત છે તો ચેમ્બરનો જ્યારે હું હોદ્દો સંભાળીશ તો ચોક્કસપણે બીજા બધા પ્લગ સાઈડ પર મૂકી દેવાના. આમાં પૂરેપૂરી ધ્યાન આપીને આપણે કામ કરવાનું.
બધા પ્લગ સાઈડ પર મૂકી દેવાના. સતીશભાઈ, આપ તો કોંગ્રેસી વિચારધારા ધરાવતા વ્યક્તિત્વ છો, બરાબર? અને નવસારીમાં ચેમ્બર ઓફ કોમર્સ એટલે ભાજપનું ગઢ. ભાજપના જેટલા હોદ્દેદારો હોય તે જ બધા ચેમ્બરમાં બેસે, બરાબર? અને મહત્ત્વની વાત એ કે સરકારની સામે જ્યારે પ્રશ્નો ઉઠાવવાના હોય તો ભાજપીઓ જ બેઠેલા હોય, એટલે પ્રશ્નો તો ઉઠતા જ નથી. તો આમ જનતા, જે વેપારી મહાજન છે કે જે તમને ચૂંટીને લાવે છે, બરાબર, એના અવાજ કોણ ઉઠાવવાનો?
પહેલાં તો સ્પષ્ટતા કહી દઉં કે પંદર વર્ષ પહેલાં જ મેં કોંગ્રેસ છોડી દીધી છે, કેમ કે હું હોમગાર્ડમાં દાખલ થયો ત્યારથી કોંગ્રેસમાં કોઈ પણ રાજકીય પક્ષમાં અત્યારે નથી. બીજું પ્રશ્ન એ નથી કે રૂલિંગ પાર્ટીના મેમ્બરો છે એટલે ઉઠાવી નહીં શકાય, પ્રશ્ન ઉઠાવવામાં આવે
આવું જ થાય છે. ભાજપીઓ જ છે ચેમ્બરમાં અને જે સરકારના નિર્ણય સામે કોઈ પ્રશ્ન જ નથી ઉઠાવતા. એટલે જે બિચારી આમ જનતા કે જે તમને ચૂંટીને લાવે છે એ તો એમ કહે કે ભાઈ, બધા ભાજપના ચેમ્બરમાં બેઠેલા હોય ને ભાજપ સરકારનો કોઈ નિર્ણય આવે તો એની સામે ચેમ્બર તો કોઈ અવાજ ઉઠાવતું જ નથી. એ વિશે શું જણાવશો?
ના, અમારી જે ટીમ છે એ બાબતે અમે ખૂબ સભાન છીએ. અમે પહેલું હિત અમારે વેપારીનું હશે અને ત્યારબાદ પાર્ટી પોલિટિકલી હશે, એટલે પહેલું હિત એ જાળવવા માટે અમારે જે કરવાનું થાય તે અમે કરશું.
સામાન્ય સંજોગોની અંદર જ્યારે વેપારી મહાજનની વાત થતી હોય, વેપાર ઉદ્યોગને એક જોડતું એક સંસ્થાનું નામ એટલે કે the District Navsari Chamber of Commerce સંસ્થા, આટલી જૂની સંસ્થા, બરાબર? સ્થાપના ક્યારે થઈ, કંઈ ખ્યાલ ખરો?
સ્થાપના ઓગણીસો ઓગણસાઠમાં થયેલી.
ઓગણીસો ઓગણસાઠ પછીથી કેટલા કાયદાની અંદર ચેમ્બર ઓફ કોમર્સે અવાજ ઉઠાવીને એને સફળતા મળી, કોઈક અંદાજો ખરો?
શક્યતા ઓછી છે અવાજ ઉઠાવવાની, કારણ કે તમે કીધું તે પ્રમાણે ભાજપની જે તે સરકારના માણસો જ સર સંસ્થામાં બેઠેલા હોય, એટલે એ ભાજપના, એટલે જે કોઈ સંસ્થા હોય તેના સરકારમાંથી એને પક્ષના માણસો હોય, એટલે એમાં કોઈ અત્યાર સુધી એવું ધ્યાનમાં નથી આવ્યું.
વાંસદાથી નવસારી સુધી આવ્યા. વાંસદા જે ખરો નવસારીની અંદર જ ગણી લેવામાં આવે છે, આમ જ્યારે જિલ્લો ગણવામાં આવે ત્યારે પણ. વાંસદાના પ્રશ્નો ને નવસારીના પ્રશ્નો એની વચ્ચે થોડો ઘણો તફાવત તો ખરો, કારણ કે વાંસદા જે જોઈએ તો આજે પણ એક ગામ તરીકે લોકો જુએ અને નવસારી એક મહાનગરપાલિકા તરફ આવે બનવા જઈ રહ્યું છે, તો એ સંકલન કેવી રીતે કરશો આપ?
એ સંકલન કરવા માટે જ હું અહીં આવવાનું વિચારું છું. એટલા માટે નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સમાં પ્રથમ માનદ સહમંત્રી તરીકે મેં ઉમેદવાર નોંધાવ્યો છે, કારણ કે રૂરલ એરિયામાં બી પ્રશ્ન અલગ છે. રૂરલ એરિયા એમ્પ્લોયમેન્ટ છે, બિઝનેસ છે, બિઝનેસની તકો જે ગામડામાં પૂરી પાડવી જોઈએ અને ગામડાથી માઇગ્રેશન જે અટકવું જોઈએ તે અટકાવવા માટે અને તેના માટે જે શું શું કરી શકે, સરકારશ્રીમાં જે વિવિધ ચોક્કસ રજૂઆત કરવી છે, તેના માટે હું આ સંસ્થામાં માનદ સહમંત્રી તરીકે ઉમેદવાર નોંધાવી છે.
સાથે જ વિનોદભાઈ, તમારી પેનલ બરાબર કયા મુદ્દા લઈને આ વખતે ઉતરી છે? કારણ કે મેનિફેસ્ટો તો દરેકનો હોય જ છે, મેનિફેસ્ટો વગર તો કોઈ ચૂંટણી લડતું જ નથી, બરાબર? અને તમે તો પહેલેથી કહેવા કે ભાઈ પેપર વર્કની સાથે ચાલવાવાળા વ્યક્તિ, ગ્રાઉન્ડ રિપોર્ટિંગ તમે કરી જ લીધું હોય, બરાબર? તો મુદ્દા શું છે, કયા મુદ્દા સાથે તમે, કારણ કે તમારી સામે કદાચ કહી શકાય કે ભાઈ ભૂતપૂર્વ પાંખ ઊભી છે એવું સમજીને ચાલો તો કોઈ ખોટું નથી. ભાજપમાં જ બે ફાટા પડ્યા હોય અત્યારે તો એવું લાગી રહ્યું છે, શું જણાવશો એ વિશે આપ?
સૌપ્રથમ તો હું એટલું કહી શકું કે ચેમ્બરમાં અત્યાર સુધી એક વર્ષની ટર્મ હતી, ત્રણ વર્ષ પર બંધારણ સુધર્યું, ટ્રસ્ટમાં નોંધાયું અને બે વર્ષની ટર્મ થઈ છે. માજી પ્રમુખોએ પોતાના પદની ગરિમા જાળવીને ચેમ્બરના રાજકારણમાં અલિપ્ત રહેવું જોઈએ. તેને બદલે જેઓ સતત પાંચ વર્ષ જેમને બિનહરીફ અમે કર્યા છે એવા પ્રદીપભાઈ જૈન અને જેમને સતત ત્રણ વર્ષ માટે બિનહરીફ કર્યા એવા ભરતભાઈ સુખડિયા, જે અત્યારે ચાલુ પ્રમુખ છે, એ બંને મહાનુભાવોએ જ્યારે અમે અમારી એક સમતોલ પેનલ મૂકી છે ત્યારે તાત્કાલિક બીજે દિવસે ભેગા કરીને એમણે અમારી સામે પેનલ મૂકી છે.
આ આક્ષેપ છે કે કઈ રીતે એને જોવું આપણે?
આ એકદમ રિયાલિટી છે અને એને હું વળગી રહું છું અને મારી ટીમ આખી એને વળગી રહી છે. અને અમે ચૂંટણી ટાળવાની વાત કરી અને અમે પ્રયત્ન અમે કર્યા છે, પણ એમાં આજે અમને નિષ્ફળતા મળી છે અને અમે ચૂંટણી લડવાના છે.
તો છેલ્લી ચૂંટણી ક્યારે લડાઈ હતી?
છેલ્લી ચૂંટણી બે હજાર અગિયાર બારમાં પંકજસિંહ ઠાકોર જ્યારે પ્રમુખ બન્યા તે વખતે લડાયેલી, અને એ પહેલાંની વાત કરીએ તો ડૉક્ટર દિનેશ જોશી વખતે અને એક યોગેશભાઈ ઠક્કર વખતે. છેલ્લા પચીસ વર્ષમાં ત્રણ જ વાર લડાઈ છે. બાકી સૌને અમે બિનહરીફ જ ગયા છે અને એ બિનહરીફ કરવામાં અમે સતત સક્રિય રહ્યા છે.
તો આ વખતે એવું શા માટે બન્યું કે તમારે ચૂંટણીના મેદાનની અંદર ઉતરવું પડ્યું અને આ વખતે ચૂંટણી થવા જઈ રહી છે?
એમાં એવું છે કે અમારી સાથના જે સમકાલીનો દિનેશ જોશી, હરિ આપણા ભૂરાભાઈ શાહ, કિરણભાઈ, એવા ઘણા પ્રેમભાઈ, રમેશભાઈ હિરાણી, એ લોકોની ચાલીસ બેતાલીસની ઉંમરમાં પ્રમુખ થઈ ગયેલા. હું અત્યારે મારી પાસઠમું વર્ષ ચાલે છે અને મને એમ થયું કે મારે બે વર્ષ માટે આ પ્રમુખ હું બનું અને હું બીજી કોઈ સંસ્થામાં એટેચ નથી, અને સક્રિય છું, ચેમ્બરમાં સક્રિય છું, કારણ કે ચાર વખત બંધારણ સુધારણા સમિતિમાં મેં કામ કર્યું છે અને મને ચેમ્બરની કામ કરવાનું મને ગમે છે, માટે મેં ઉમેદવારી કરી છે. અને ઉમેદવારી કરતાં પહેલાં જે ચાલુ સભા જે હોદ્દેદાર મેં પૂછ્યું છે કે તમારે મારી પેનલમાં હું તમને આવકારું છું, તેમાં જ્યારે મને સફળતા ન મળી ત્યારે મેં મારી એક સમતોલ પેનલ ઊભી કરી અને અમે પેનલ લઈને અમે આવ્યા છે. અને જ્યારે ચૂંટણી હોય એટલે એમાં એમાં વાસ્તવિકતા સ્વીકારીને યુદ્ધ જ, એનું કારણ એ છે કે આપણે ભલે ગમે તેટલો પ્રયત્ન કરીએ પણ એમાં આપણે ચૂંટણી એટલે જીત માટે જીદ જોઈએ ને હાર માટે ડર. હું જીતવાનો છું.
મેનિફેસ્ટોની વાત કરીએ, શું પ્રજાલક્ષી વેપારીને આવરી લેતા પ્રશ્નો? કારણ કે મેં તમને પહેલાં જ જણાવ્યું કે ભાઈ, ગયા વખતે વેપારી લોકોની જે કમર તૂટી ગઈ પાણી વખતે, રેલ વખતે, ચેમ્બર પ્રતિનિધિત્વ કરે, કોઈ પગલાં લેવાવા જોઈતા હતા, કોઈ પેકેજ જાહેર થવું જોઈતું હતું, નહોતું થયું. તો શું મેનિફેસ્ટો છે આ વખતે? તમે શું નવું લઈને આવી રહ્યા છો કે જેથી કરીને તમને મત મળે? આ કેટલીને લોકો શા માટે વોટ આપે?
પહેલી વાત એ કે દરેક સંસ્થાનું બંધારણ હોય અને એના જે હેતુ છે એ હેતુની મર્યાદામાં રહીને જ અમે અમારો મેનિફેસ્ટો આપીએ છીએ. અને આ ચેમ્બરની સ્થાપનામાં આ મોટા બજાર અને જ્યાં આપણે ઊભા છીએ એ પટવાશેરી, પટવાશેરી એટલે અસલ અહીંયા મોતીનો વેપાર થતો એ પટવાશેરી છે. આ મોટા બજારનું જે મહત્ત્વ જળવાવું જોઈએ અને એમના પ્રશ્નોને વાચા મળવી જોઈએ એ અમારી પ્રાથમિકતા રહેશે. એનો અર્થ એવો નથી કે ઉદ્યોગ ધંધા કે બીજાને નથી, પણ અમારો એક ધ્યેય એવો છે કે જ્યારે નવસારી જિલ્લા ચેમ્બર ઓફ કોમર્સ બન્યું છે, બંધારણમાં જોગવાઈ છે કે બીલીમોરા, ચીખલી, ખેરગામ બધેથી મિનિમમ બબ્બે પ્રતિનિધિ લેવાના છે, તે પણ નિષ્ફળ રહ્યા છે. એ અમે
આ તો માત્ર નવસારીના નવસારીની જ વાત થઈ, એ લોકો નવસારીના જ પ્રતિનિધિ લઈને ચલાવતા હતા.
અમે દરેક આ વિસ્તારના ધંધા ઉદ્યોગનો અભ્યાસ કરીને દરેક ધંધા ઉદ્યોગ કે વ્યવસાયમાંથી નવી મેમ્બરશીપ આવે અને ગ્રામીણ અર્થતંત્રની વાત છે, ચલો ગાંવ કી ઓર, દરેક ગામમાંથી લગભગ ત્રણસો ને વીસ જેટલા ગામમાં છે, દરેક ગામમાંથી ઓછામાં ઓછા બે સભ્ય બને એ અમારો ધ્યેય છે.
એટલે ટૂંકમાં તમે મેમ્બરશીપ વધારશો ચેમ્બર ઓફ કોમર્સના મેમ્બરોની. અત્યારે કેટલા મેમ્બર છે?
અત્યારે અઢારસો મેમ્બર છે,
શું લાગે, અઢારસોમાંથી કેટલા વોટિંગ માટે આવશે?
છસો સાતસોનું વોટિંગ થાય છે, પણ અમે અમારી ટીમની જે ઉત્સાહ છે એ જોતાં એક હજારની ઉપર અમે ક્રોસ કરીશું વોટિંગ.
આપ નવસારીના સ્થાનિક છો, અભ્યાસ નવસારીમાં કર્યો છે, વકાલત નવસારીમાં કરી છે, બરાબર? કયા પ્રશ્નોને વાચા મળશે એવું લાગે છે? અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો એક વકીલાતની સાથે આપ જોડાયા છો, આપની પાસે ઘણા બધા પ્રકારના કેસો આવતા હશે, એમાં વેપારીના પણ પ્રશ્નો આવતા હશે, એને કઈ રીતે આપ વાચા આપશો?
આમાં એક વસ્તુ પહેલાં તો તમને કહી દઉં કે આપે કહ્યું કે અહીંયા મોટા બજારમાં પાણી ભરાઈ ગયા હતા અને આવેદનપત્ર આપ્યું, બરાબર છે, પણ અમારી ટીમ આવેદનપત્રથી અટકી નહીં રહેશે. એમને જે કંઈ પ્રોબ્લેમો છે તે પ્રોબ્લેમ સોલ્વ થાય તે માટે અમે છેલ્લે સુધી રજૂઆતો કરશું અને એ કામ કરાવવા માટે અમે જીદ કરશું.
વ્યવસાય તમારો છે ટ્રાવેલ બિઝનેસનો. ઘણી વખત એવું થતું હોય કે ભાઈ, ટ્રાવેલને લગતા પ્રશ્નો બી બરાબર પેકેજમાં આપી દેવામાં આવે અને ત્યાર પછીથી હાથ ઊંચા કરી દેવામાં આવે. એવો કોઈક વ્યક્તિ તમારી પાસે આવ્યો તો તમે શું જવાબ આપશો એને?
જો એમાં ઘણી વખત એવું થાય કે પાસપોર્ટ, એર ટિકિટ અને વિઝાનું કામ કરું છું, એટલે પાસપોર્ટના ઘણા એવા પ્રશ્નો હોય કે જે સરકારની ગાઈડલાઇન મુજબ નહીં થતા હોય અને કંઈક ગૂંચવાયેલો હોય પ્રશ્ન, તો એ હું અમારા પર્સનલ લેવલ પર હું સોલ્વ કરું છું. ન ટ્રાવેલ એજન્ટ એસોસિએશન ઓફ India, એનું સાઉથ ગુજરાત ચેપ્ટર ચેરમેન પણ હું રહી ચૂકેલો છું. એટલે સાઉથ ગુજરાતમાંથી પણ કોઈ ટ્રાવેલ એજન્ટના પ્રશ્નો હોય તે પણ હું વાચા આપીને એને સોલ્વ કરવા પ્રયત્ન કરું. અત્યારે અમારે ટીસીએસનો એક પ્રશ્ન આવ્યો કે ભાઈ, ફોરેન ટૂર્સ કરતા હોય તો ટ્વેન્ટી પર્સન્ટ ટીસીએસ કાપવાનું, એની રજૂઆત અમારા એસોસિએશન દ્વારા કરી અને આજે પાંચ ટકા પર બજેટમાં આવી ગયું છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો વાંસદાના પણ એવા ઘણા પ્રશ્નો હશે કે જે લોકો તમારી પાસે લાવતા હશે અને વાંસદા જ્યારે આપણે નવસારીમાં આવરી લીધું છે અને વાંસદાનું પ્રતિનિધિત્વ આપ કરવા જઈ રહ્યા છો, અને જે પ્રમાણે વિનોદભાઈ કીધું એ પ્રમાણે કે અત્યાર સુધી એવું થતું હતું કે ભાઈ, નવસારીને નવસારીના જ ચેમ્બરમાં આવતા હતા અને હોદ્દેદારો બની જતા હતા, તો આ વખતે તમને શું લાગે છે કે વાંસદાના પ્રતિનિધિ તમે બનીને આવ્યા છો તો વાંસદાને વેગ મળશે?
સો ટકા વેગ મળશે, કારણ કે વાંસદામાં જે નાના એમ બિઝનેસો છે, નાના વેપાર ઉદ્યોગ છે, તે નાના વેપાર ઉદ્યોગ માટે જે પૂરતી તકો મળવી જોઈએ, સરકારની જે વિવિધ સ્કીમો છે એ સ્કીમોનો લાભ લોકોને સુધી મળવો, વેપારીઓને મળવો જોઈએ અને ગામડામાં રૂરલ ડેવલપમેન્ટ, રૂરલ ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો સ્થપાય, ગૃહ ઉદ્યોગ વધારે વધારે વિકસે તે દિશામાં કાર્ય કરવાની અમારી પહેલ રહેશે અને તે માટે સરકારશ્રીમાં જેટલું લાઇઝનિંગ કરવું પડે, લોકોને સાચી માહિતી મળવી જોઈએ સબસિડી માટેની કે વિવિધ સ્કીમ બાબતની, તે માહિતી આપવાની અમે કોશિશ કરીશું.
સાથે જ જો વાત કરવામાં આવે તો ઘણા બધા પ્રશ્નો એવા હોય છે કે જે ઓન the table જ પતાવી દેવામાં આવતા હોય, એને આગળ ધપાવવામાં આવતા જ નથી. નોર્મલી શું થાય, કોઈ બી કંઈ પ્રશ્ન લઈને આવે, ભાઈ થાય તો આમ છે તેમ છે એમ કરીને આપણે સમજાવીને મોકલી આપતા હોય. તમારી પેનલ એને વેગ આપશે અથવા તો એને પ્રોપર ગાઈડન્સ મળશે ખરો?
સો ટકા, જેવા કે જે કંઈ સરકારી લગતા પ્રશ્નો હશે તેને માટે અમે એને વાચા આપીને અગાડી જે કંઈક કાર્યવાહી કરવાની હશે તે કરીશું એના માટે.
વિનોદભાઈ, આમ તો બધા જ શિક્ષિત છે અને બધા જ પોતપોતાની ફિલ્ડની અંદર જાણકાર અને નામચીન વ્યક્તિઓ છે, પણ જો વાત કરવામાં આવે તો અત્યાર સુધી તમે પણ ઘણો બધો અભ્યાસ કર્યો છે, ચેમ્બરમાં આપ ઘણા વખતથી છો, શું લાગે છે આ વખતે ચેમ્બરની અંદર જ્યારે વોટ અપીલ કરવાનો વારો આવે તો કયા મુદ્દા સાથે આપ વોટ અપીલ કરશો?
સૌપ્રથમ તો નવસારી મહાનગર બને છે, સાથે સાથે prime minister મિત્ર પાર્ક આવે છે. એને કારણે નવસારીનું નેશનલ ઇન્ટરનેશનલ લેવલે એનું મહત્ત્વ વધે છે અને તે વખતે એક વેપારી મંડળ તરીકે નવસારી ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સનું ઘણું મહત્ત્વ છે. સાથોસાથ સરકારશ્રીને જે ભાર આપે છે વુમન એમ્પાવર, સ્ત્રી સશક્તિકરણ, તો તે દિશામાં મહિલા એન્ટરપ્રિનર કે મહિલા એને સભ્યપદ અને એની કમિટીઓ અને જે રૂરલ એરિયામાં જે સેલ્ફ હેલ્પ ગ્રુપ કે જે છે એને પ્રમોશનને માટે અમે કામ કરશું. અને છેલ્લી એક વાત કે આ વિસ્તાર એનઆરઆઈનો છે, તો નોન રેસિડેન્ટ ઇન્ડિયન માટેનું પણ અહીંયા સેલ કરીશું. અને જે સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સની જે પેટર્ન છે જુદી જુદી કમિટીની, અત્યાર સુધી તો રેલવે ને કંઈ ટેલિફોન ને બેન્કિંગ ને બે ચાર કમિટી આવે, પણ તે પેટર્ન પર અમે કામ કરીશું.
તમારા જવાબમાં બે સવાલ ઉત્પન્ન થાય છે. પહેલો સવાલ એ ઉત્પન્ન થાય છે કે મહિલા સભ્યો કેટલા ચેમ્બરમાં અને શા માટે તમારી પેનલમાં એક પણ મહિલા સભ્ય નથી? બીજો પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે ચેમ્બર ચેમ્બરે આજ સુધી માત્ર એક મેળો જ કર્યો હોય એવું મને દેખાય છે છેલ્લા કેટલા વર્ષોની અંદર. ચેમ્બર ઓફ કોમર્સ નવસારીની જો વાત કરવામાં આવે તો પ્રતિ વર્ષે એક મેળો કરે, ટ્રેડ ફેર કરે અને એ ટ્રેડ ફેરમાં પણ મોટે ભાગે કદાચ જોવા જઈએ ને તો નવસારીની બહારના જ વેપારી હોય, તો નવસારીના વેપારીને ફાયદો શું થવાનો?
બે હજાર બે ત્રણમાં જ્યારે હું સેક્રેટરી હતો તે વખતે કુટીર કોટેજ ઉદ્યોગ અને ખાદી ગ્રામોદ્યોગ બોર્ડ એની સ્કીમનું અમલીકરણ માટે અમે મેળો કરેલો અને ટેક્સટાઇલ ફેર પણ લાવેલા, એ જાતે કરેલો. અને એ ફર્સ્ટ ટાઈમ એવું થયું કે મેં સિક્યુરિટી તો ખરી પણ ઇન્સ્યોરન્સ એનું કવરેજ કરેલું. પણ અત્યારની વાત કરીએ એ દુઃખદ બાબત એ છે કે ચેમ્બર ઓફ કોમર્સ એક કમિશન એજન્ટ બની ગયું છે અને પેલો મેળો કરવાવાળા આવી જાય, ખાનગી લોકો આવે, તેની પાસે દસથી બાર ટકા કે ઉચ્ચક રકમ લઈને એ કરવામાં આવે છે. ચેમ્બર એમાં કશું કરતી નથી, ફક્ત કમિશનનો ધંધો કરે છે. એ અમને માન્ય નથી. અમે આવીશું તો સરકારી યોજનાના અમલીકરણ રૂપ જુદા ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીને જુદા જુદા ફેર અને જુદી જુદા સેમિનાર કોન્ફરન્સ એનું કરીશું અને તે વખતે લોકલ ધંધા ઉદ્યોગનો અમે ચોક્કસપણે કાળજી રાખીશું.
અંતિમ વોટ અપીલ સૌ સાથે મળીને કરશો અને કેટલા વોટ આપવાના છે, સમય શું છે, ચૂંટણીનું સ્થળ કયું છે, બધી જ વિગતો આપણે આપી દઈએ તો એકવાર પૂર્ણ ચૂંટણીની માહિતી.
આ ચૂંટણી નવસારી હાઈસ્કૂલ બિલ્ડિંગમાં રવિવાર પચીસ તારીખના રોજ, પચીસ ફેબ્રુઆરીના રોજ યોજાઈ રહી છે. એમાં સમય છે એનો સવારે નવથી બપોરે ચાર. દરેક મતદારે સાત બેલેટ આપવામાં આવશે જુદા જુદા હોદ્દાના, એનો કલર જુદો હશે અને સાથે સાત હોદ્દામાં બબ્બે ઉમેદવાર છે, જેમાં અમારું નિશાન કીટલીનું છે. અમારી અપીલ છે કે અમારી જે વિકાસ પેનલ છે અને અમારું નિશાન આજે છે કીટલી, એ કીટલીને અમે મત આપવા માટેની અમે અપીલ કરીએ છીએ. અને ચાર બૂથ છે જેથી વોટિંગ સરળતાથી થાય અને અમને તો પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારી જીત છે જ. સવાલ એ છે કે અમારી જીત કેટલા માર્જિનથી થાય એનો પૂરેપૂરી વાત.
તો ટૂંકમાં કુલ સાત વોટ આપવાના છે અને એ સાત વોટ, સાતે સાત વોટ જે ખરા એ આ પેનલ એટલે કે વિકાસ પેનલ અને એનું ચુનાવ ચિહ્ન છે કિટલી, કિટલીની ઉપર આપવાના રહેશે. રવિવારે નવસારી હાઈસ્કૂલ, નવસારી હાઈસ્કૂલની અંદર આ ચૂંટણી થવા જઈ રહી છે, સવારે નવ વાગ્યાથી બપોરે ચાર વાગ્યા સુધી. જી વિનોદભાઈ.
અમારા જે મતદાર છે, જે સભાસદો છે, એમણે પોતાના ઓળખપત્ર માટે ચેમ્બરનું ઓળખ કાર્ડ અથવા સરકારી જે ઓળખ કાર્ડ છે ફોટાવાળું, આઈડી, ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, લાયસન્સ છે, પાસપોર્ટ છે, પાન કાર્ડ છે, એ કોઈપણ સાથે લાવવાનું ફરજિયાત છે, તો જ એને વોટ આપવાનો અંદર એન્ટ્રી મળશે.
એટલે આઈડી,
તો દરેક મતદાર મિત્રોને વિનંતી છે કે તમારું અધિકૃત આધાર માટે એક ઓળખપત્ર સાથે લાવજો.
ક્યાં તો ચેમ્બરનો કાર્ડ અથવા તો જે પ્રમાણે આપણે વોટિંગ માટે જઈએ છીએ ને ત્યાં જે રાષ્ટ્રીયકૃત અથવા તો રાજ્ય સરકાર દ્વારા પ્રમાણિત ફોટો આઈડીની જે નકલ હોય એ લઈને આપ વોટ આપી શકો છો. તો આપ જે જોઈ રહ્યા છો આ છે આ વિકાસ પેનલ અને વિકાસ પેનલના તમામ સભ્યો, આજે એક જ સભ્ય નાદુરસ્ત તબિયતના કારણે ગેરહાજર છે. તો ચોક્કસથી જો અમારી ડિબેટની અંદર તમને કંઈક યોગ્ય લાગ્યું હોય તો આ વિકાસ પેનલને તમે વોટ આપવાનું ચૂકશો નહીં. આ એક અપીલ વિકાસ પેનલની છે. વિકાસ પેનલના ઇન્ટરવ્યૂમાં આપે નિહાળ્યું અને વિકાસ પેનલના ઇન્ટરવ્યૂની અંદર જો આપને આ યોગ્ય લાગતું હોય તો ચોક્કસથી વિકાસ પેનલને તમે વોટ આપી શકો છો અને વિકાસ પેનલનો ચુનાવ ચિહ્ન છે ચાની કીટલી. તો રવિવારે the district chamber of commerce નવસારીની ચૂંટણી થવા જઈ રહી છે. સમય નવથી સાંજે ચાર, નવસારી હાઈસ્કૂલની અંદર ચાર બૂથો બનાવવામાં આવ્યા છે, સાત વોટ આપવાના છે અને એ સાત વોટ જો આ વિકાસ પેનલને આપ આપવા ઈચ્છતા હો તો ચાની કીટલી ઉપર આપે નિશાન જે ખરું એની ઉપર આપે વોટ કરવાનો રહેશે. તો આ પ્રમાણે આ navsari live ચેનલ જે ખરી તમારી ચેનલ છે, નવસારીના પ્રશ્નો અને નવસારીના વેપારીના પ્રશ્નોને વાચા આપતું રહેશે. તો નિહાળતા રહો navsari live. Camera person Sahil રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
Nirali Cancer Hospital. Open the doors to a new world of hope and assurance. Complete cancer care. Advanced, affordable, accessible. State-of-the-art diagnostic and treatment center. Radiation oncology. Surgical oncology.
Medical oncology, patient care. Driven by a team of the finest doctors and medical staff dedicated to the cause. Operations by Apollo C B C C. Set up by the Nirali Memorial Medical Trust, founded in his personal capacity by Mister A M Naik, Group Chairman, Larsen and Toubro. Nirali Cancer Hospital. Complete cancer care.